નમસ્કાર પશુપાલક મિત્રો આજે આપણે એક એવા પશુપાલક મિત્રનો ઇન્ટરવ્યુ લેવા માટે આવ્યા છે કે જેમને ત્યાં ઘણા બધા અહીંયા ગાયો છે તો આપણે આ પશુપાલકને એમના પરિચય સાથે આપણે એમની માહિતી જાણીશું કે પશુપાલનના વ્યવસાયમાં એમને કેવી કેવી મુશ્કેલીઓ આવતી અને એની અંદર એમને કઈ રીતના ફાયદો થયો તો સૌપ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે તમારું જીગ્નેશ જિગ્નેશભાઈ પૂરું નામ શું જીગ્નેશભાઈ જિગ્નેશભાઈ ઢાકુભાઈ થોરાટ ઓકે અને આપણું ગામ કયું બારોલિયા બારોલિયા ફડ્યું અને આ તમારો પશુપાલનના વ્યવસાય એમાં તમે કેટલા વરસથી છો પશુપાલન ચાર વર્ષ પશુપાલનનો વ્યવસાય તમે ચાર વરસથી કરો છો કે તો તમે મતલબ અત્યારે હાલમાં કેટલી ગાયો છે તમારે ત્યાં આઠ આઠ જેટલી ગાયો છે અને નાના વાછરડા બધું ભેગું કરી રહો ત્રણ અચ્છા એટલે તમારે ત્યાં અત્યારે લગભગ અગિયાર જેવા જેવા નાના વાછરડા ના ગાયો બધું મળીને છે હાલમાં તો શરૂઆત કરેલી ત્યારે મતલબ આઠ થી શરૂઆત કરેલી કે પછી એક એક લાવતા ગયા કેવી રીતના એક લાવતા હા પહેલા શરૂઆત કેટલી ગાય થી કરેલી બે જ હતી બે જ હતી અચ્છા એટલે બે માંથી તમે આઠ અત્યારે કરી નાખી છે બરાબર તો અત્યારે હાલમાં દૂધ કેટલા આપે અત્યારે હાલમાં તમે તમારે જે હાથમાં પકડેલું છે આ જે પશુપાલન માટેની એક પ્રોડક્ટ છે જેનું નામ છે પેટ વેટ જે નેટસઅપ કંપનીની પ્રોડક્ટ છે તો આ પ્રોડક્ટ તમે કેટલા સમયથી વાપરો છો બે વર્ષ બે વર્ષથી

હા તો મતલબ બીજી જગ્યાએ ગાભણ નહીં રહેતી હતી એટલે તમને ત્રણ જ હજારમાં ગાય આપી દીધી અને અત્યારે હાલમાં બીજદાન કરાવ્યું છે અને બે મહિના થઈ ગયા છે બરાબર ને તો બહુ જબરજસ્ત રિઝલ્ટ આવી ગયો તો બીજદાનનો પ્રશ્ન પણ તમારો દૂર થઈ ગયો જે દૂધ પણ સારું આવે છે ફેટ પણ સારા આવે છે બરાબર ને હવે બીમારીનો પ્રશ્ન ખરો કે તમારા ગાયો કઈ નહીં એટલે પેલા બીમારી થતી પણ હવે અત્યારે બીમારી નથી આવતી બરાબર તો ઘણા બધા પશુપાલક મિત્રો આ તમારો વિડીયો જોશે તો એમને તમારે શું કહેવું છે આ પાવડર વિશે ખવડાવવું જોઈએ તમે કેવી રીતના ખવડાવો બે ટાઈમ સવાર સાંજ સવાર સાંજ એક એક ચમચી એક એક ચમચી લખું સેના કેવી રીતના ખવડાવો તમે દાણમાં અચ્છા દાણમાં મિક્સ કરીને બરાબર તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર